આજરોજ સલાડ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા તેનું સ્વાગત કરી કાર્યક્રમ યોજાયો હતો. સલાડ ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવતા પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન મથુરભાઈ રાઠોડિયા તથા VADODARA તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન રવિભાઈ વસાવા તથા વિસ્તરણ અધિકારી દિલીપસિંહ પરમાર, માર્ગ અને મકાન વિભાગના વિકાસભાઈ પટેલ તથા મેડિકલ ઓફિસર દર્શનાબેન મારુ અને સલાડ ગામના VADODARA જિલ્લા મહિલા મોરચાના સંગઠનના મંત્રી હેતલબેન વાળંદ તથા તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સલાડ ગ્રામ પંચાયત અને સલાડ પ્રાથમિક શાળાના સ્ટાફે ખૂબ જ મહેનત કરી ભવ્ય અને સુંદર કાર્યક્રમ બનાવ્યો હતો, જેમાં જુદા જુદા સ્ટોલ જેમ કે આરોગ્ય સ્ટોલ તથા વાનગી સ્ટોલ તથા ખેતીવાડીના સ્ટોલ રજૂ કરવામાં આવ્યા હતા. સ્વસ્થ બાળક તથા પ્રતિભાશાળી બાળક, પ્રતિભાશાળી શિક્ષકના પ્રમાણપત્ર મહાનુભાવોના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સલાડ ગામ પ્રાથમિક શાળાના આચાર્ય દીપકભાઈ પંડ્યા તથા સલાડ પ્રાથમિક શાળાના શિક્ષકો અને સલાડ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અનિરુદ્ધસિંહ દેસાઈ દ્વારા વેગવંતો બનાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રાથમિક શાળાના વિદ્યાર્થી હર્ષિલ રોહિતે, જેને પ્રતિભાશાળી વિદ્યાર્થી અને શાળાને તાલુકા, જિલ્લા, રાજ્ય કક્ષાએ પહોંચાડનાર શ્રેષ્ઠ શિક્ષક, શ્રેષ્ઠ આચાર્ય અને પ્રતિભા શાળાનો એવોર્ડ એનાયત થયો છે. શાળાના આચાર્ય દીપકભાઈ પંડ્યાનું શાલ ઓઢાડીને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સલાડ ગામનું નામ રોશન કરનાર જેમિની રબારી, જે Bachelor in Account and Financial મેનેજમેન્ટનો અભ્યાસ કર્યો છે અને હાલ આઈએલટીએસ વિદેશ જવા માટે અભ્યાસ કરી રહી છે, તે વિદ્યાર્થિનીને શાલ ઓઢાડી તેનું સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન મથુરભાઈ રાઠોડિયાએ સરકારી યોજનાઓ માટે સુંદર માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે પીએચસી કેલનપુરનો સ્ટાફ તથા આંગણવાડી સ્ટાફ, ખેતીવાડી સ્ટાફ હાજર રહ્યો હતો. સલાડ ગ્રામજનોએ મોટી સંખ્યામાં આ અવસરે ઉપસ્થિતિ નોંધાવી હતી. સલાડ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અનિરુદ્ધસિંહ દેસાઈ તથા સલાડ ગ્રામ પંચાયતના માજી સરપંચ કાંતિભાઈ રાઠોડિયા તથા માજી ડેપ્યુટી સરપંચ મહેશભાઈ રબારી તથા પૂર્વ તલાટી કમ મંત્રી લતાબેન તથા પાતારવેડી ગામના તલાટી કમ મંત્રી આશાબેન તથા દિનેશભાઈ તડવી તથા હેતલબેન વાળંદ તથા કનૈયાલાલ ભટ્ટ તથા મહેન્દ્રભાઈ જોશી, પ્રવીણભાઈ પરમાર દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સલાડ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અનિરુદ્ધસિંહ દેસાઈ તથા સલાડ ગ્રામ પ્રાથમિક શાળાના આચાર્ય દીપકભાઈ પંડ્યા તથા ડેપ્યુટી સરપંચ દ્વારા મહેશભાઈ રબારી રાત દિવસ એક કરીને આ કાર્યક્રમની તૈયારી કરતા હતા, તે અભિનંદનને પાત્ર છે.
વિકસિત ભારત સંકલ્પ રથ આજે સલાડ ગામે આવી પહોંચ્યો છે, ત્યારે સલાડ ગામના લોકોએ અનેક સુવિધાથી જે સરકારની યોજના છે કે ઘેર ઘેર સુધીથી સરકારની યોજના જે છે એ વંચિત ન રહે તે માટે સરકાર દ્વારા એક આગવું પગલું છે અને આજે સંકલ્પ રથ છે આજે સલાડ ગામે આવી પહોંચ્યો છે. આપણી સાથે જિલ્લા સમિતિના ચેરમેન છે ન્યાય સમિતિના, એમની સાથે વાત કરી. મથુરભાઈ, શું પ્રોગ્રામ થયો આજે આ તમારા ગામની અંદર?
આજે સલાડ ગામે સંકલ્પ વિકસિત ભારતનો રથ આવી ચૂક્યો છે અને સરકારશ્રીની અલગ અલગ યોજનાનો લાભ મળી રહે એ હેતુસર નરેન્દ્ર મોદીશ્રી દ્વારા જે રથનું આયોજન કરવામાં આવ્યું છે અને છેવાડાના માનવી સુધી અલગ અલગ યોજનાનો લાભ મળે એ માટે આયોજન કરવામાં અને અલગ અલગ વિદ્યાર્થીઓ ગામના અલગ અલગ યોજનાના પ્રમાણપત્ર આપવામાં આવ્યા છે.
શું કહેશો દીપકભાઈ, શું પ્રોગ્રામ થયો?
આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સલાડ ગામે આવી ત્યારે સલાડ ગ્રામ પંચાયત કચેરી અને સલાડ પ્રાથમિક શાળાના સહયોગથી સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેની અંદર માનનીય બધા મહાનુભાવ જેમ કે જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન શ્રી, તાલુકા પંચાયત VADODARAના ન્યાય સમિતિના ચેરમેન શ્રી, ત્યારબાદ માર્ગ મકાન વિભાગમાંથી અધિકારી શ્રી, મેડિકલ ઓફિસર શ્રી અને એ સિવાય વિસ્તરણ અધિકારી શ્રી VADODARAએ સ્થાન દીપાવ્યું હતું. તેમણે સુંદર માર્ગદર્શન પણ આપ્યું હતું. સાથે સાથે આ વિકસિત રથયાત્રાની અંદર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સરસ મજાનો એક સંદેશ આપ્યો અને સરકારની જે જુદી જુદી યોજનાઓ છે એ 17 પ્રકારની યોજનાઓ ગામડાના ગરીબમાં ગરીબ માણસને પણ આ યોજનાનો લાભ મળે તેનો એક વિડીયો પણ રજૂ કરવામાં આવ્યો. સાથે સાથે જુદા જુદા સ્ટોલ બનાવવામાં આવ્યા હતા, જેમ કે આરોગ્યનો સ્ટોલ, આંગણવાડીનો વાનગી વિભાગનો સ્ટોલ, ખેતીવાડીનો સ્ટોલ, એ સ્ટોલનું પણ નિદર્શન કરવામાં આવ્યું. ઘણા બધા ગ્રામજનોએ તેનો લાભ લીધો, દરેક સ્ટોલની મુલાકાત પણ લીધી. શાળાના બાળકોએ સુંદર આ ધરતી માતા વિશે, ભારત દેશ વિશે સરસ મજાનું નાટક રજૂ કર્યું અને એક સરસ સુસંદેશ ગામના ગ્રામજનોને અને ખેડૂત મિત્રોને આપ્યો. અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સૌ કોઈ તમામ વિભાગમાંથી પધારેલ મહાનુભાવોએ, ગ્રામજનોએ અને સ્ટોલ પર રહેલા સ્ટોલ ધારકોએ આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. અને માનનીય મહોદય આપણા ભારતના લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીનો જે સંકલ્પ છે અને જે એમનું જે વચન છે એ વચનને દીપાવવા માટે છેલ્લે અંતમાં અમે બધાએ સૌ ગ્રામજનોએ શપથવિધિ પણ લીધી અને કાર્યક્રમને ખૂબ જ ભવ્યપૂર્વક બનાવીને અમે સફળ બનાવ્યો છે. અને અમે પ્રતિજ્ઞા સાથે શપથ આપી છે કે આ કાર્યક્રમને અમે સહભાગી બનીશું અને ગામના દરેક નાનામાં નાના નાગરિકને પણ આનો લાભ મળે તેવા અથાગ પ્રયત્નો કરીશું. જય હિન્દ, જય ભારત.
શું કહેશો હેતલબેન, આ પ્રોગ્રામ થયો છે આજે?
આજે સલાડ ગામમાં પ્રોગ્રામ થયો, સરસ પ્રોગ્રામ થયો. એમાં અલગ અલગ યોજનાઓ લાભ લીધો.
આભા કાર્ડનો લાભ લીધો, આયુષ્માન કાર્ડનો લાભ લીધો, સરસ લાભ લીધો. નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર.
છેવાડાના માનવી સુધી જે સરકારની યોજનાઓ છે એ ઘરે ઘેર સુધી પહોંચે, પ્રધાનમંત્રીનું એક આહવાન છે. મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે અલગ અલગ આરોગ્ય વિભાગના, આંગણવાડીના વિભાગના, ખેડૂતોના જે તમામે તમામ યોજનાઓ છે એ પ્રજા સુધી પહોંચે એવી સરકારની એક આ યોજના છે. પોરથી હિતેશ પટેલ સાથે Lokmat news channel, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.